હલો ફ્રેન્ડ, રાજકોટ બીડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ નવસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ રાયડો. તો મિત્રો, રાયડાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે ત્રણ હજાર રૂપિયાથી લઈ આડત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે ચૌદસો પિચોતેર રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ એકવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો દસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે સાડત્રીસો એક રૂપિયાથી લઈ ચુમ્માલીસો ચૌદ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ સત્યાવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો દસ રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે આઠસો પચીસ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે.
હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે એકત્રીસો રૂપિયાથી લઈ સુડતાલીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચીંગફાળા. ચીંગફાળાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાદાણા. જુવાદાણાના જે ભાવ છે તેરસો નેવું રૂપિયાથી લઈ સોળસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે અગિયારસો સાત રૂપિયાથી લઈ પંદરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ ઓગણીસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે એક હજાર ચોપન રૂપિયાથી લઈ એક હજાર ચોપન રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ બે હજાર ઓગણચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે ચારસો એક્યાસી રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે આઠસો અગિયાર રૂપિયાથી લઈ અઢારસો એક રૂપિયો છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો ચાર રૂપિયાથી લઈ ચૌદસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો પચીસ રૂપિયાથી લઈ બાવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ અગિયારસો નવ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો ચોર્યાસી રૂપિયાથી લઈ તેરસો નેવું રૂપિયા છે.
હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો છ્યાસી રૂપિયાથી લઈ છસો બોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો એક્યાસી રૂપિયાથી લઈ પાંચસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌદસો દસ રૂપિયાથી લઈ પંદરસો ચોત્રીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.